Hello Friends, હું પઠાણ મુજમ્મિલ તમારું સ્વાગત કરું છું અમારી YouTube channel New Savera Educationમાં. તો ફ્રેન્ડ્સ, હું લઈને આવ્યો છું તમારા બધા માટે Revenue talati Special Test Series, જેનું નામ છે સંગ્રામ સિરીઝ. તો ચાલો, તમારું વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની આપણી test series. એના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો અને નોટિફિકેશન બેલને ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારી આવનારી નવી નવી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજની આપણી test series. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો પહેલો ક્વેશ્ચન છે, સિંધુ નદીનો લુપ્ત મુખાવશેષ કયા નામે ઓળખાય છે? તો એનો આન્સર આવે કોરીનાડ. સિંધુ નદીનો જે લુપ્ત મુખાવશેષ છે, જે લુપ્ત થઈ ગયો છે, એને કોરીનાડ તરીકે ઓળખવામાં આવે છે. બીજો ક્વેશ્ચન, ગુજરાતમાં જોવા મળતા બેસાલ્ટ લાવામાંથી બનેલા અગ્નિકૃત ખડકોને કયા નામે ઓળખવામાં આવે છે? એનો આન્સર આવે ડેક્કન ટ્રેપ ખડકો. આ ડેક્કન ટ્રેપ ખડકો એ બેસાલ્ટ લાવામાંથી બનેલા છે, જે અગ્નિકૃત ખડકો છે. એના પછીનો ક્વેશ્ચન, અમદાવાદ જિલ્લાનો દક્ષિણ પશ્ચિમ ભાગ કયા નામે ઓળખાય છે? એનો આન્સર આવે ભાલ. અમદાવાદ જિલ્લાનો દક્ષિણ પશ્ચિમ ભાગ ભાલ તરીકે ઓળખાય છે અને આ ભાલ પ્રદેશ ભાલિયા ઘઉં માટે જાણીતો છે. એના પછીનો ક્વેશ્ચન, વલભી હાલ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? એનો આન્સર આવે ભાવનગર. વલભી હાલ ભાવનગર જિલ્લામાં આવેલું છે. એના પછીનો ક્વેશ્ચન, અંગ્રેજોના શાસનકાળમાં વલભી કયા નામથી ઓળખાતું હતું? તો આગળ આપણે જોયું વલભી ક્યાં આવેલું છે? ભાવનગરમાં. અને અંગ્રેજોના શાસનકાળમાં કયા નામથી ઓળખાતું હતું? એનો આન્સર આવે વડા. અંગ્રેજોના શાસનકાળમાં વલભી વડા તરીકે ઓળખાતું હતું. એના પછીનો ક્વેશ્ચન, ભીમદેવ પહેલાંનું ઉપનામ શું હતું? એનું ઉપનામ હતું ભીમ બાણાવળી. ભીમદેવ પહેલાંને ભીમ બાણાવળી તરીકે પણ ઓળખવામાં આવતો હતો.
એના પછીનો ક્વેશ્ચન, ગુજરાતનો નદી ઉપર આવેલું સૌથી મોટો પુલ કયો છે? એનો આન્સર આવે ગોલ્ડન બ્રિજ. આ ગોલ્ડન બ્રિજ ગુજરાતના નદી ઉપર આવેલું સૌથી મોટો પુલ છે. એ કઈ નદી પર આવેલું છે? તો નર્મદા નદી પર. અને એની લંબાઈ છે ચૌદસો ને ત્રીસ મીટર. આ ચૌદસો ને ત્રીસ મીટર લાંબો છે. એના પછીનો ક્વેશ્ચન, કંડલા બંદર, જેનું નવું નામ છે દીનદયાળ બંદર, એનું ઉપનામ શું છે? એનો આન્સર આવે ભરતી બંદર. આ કંડલા બંદર અથવા દીનદયાળ બંદરનું ઉપનામ છે ભરતી બંદર. એના પછીનો ક્વેશ્ચન, ગુજરાતમાં બંદરોના વહીવટ માટે કઈ સંસ્થા જવાબદાર છે? એનો આન્સર આવે ગુજરાત મેરીટાઈમ બોર્ડ. આ ગુજરાત મેરીટાઈમ બોર્ડ એ ગુજરાતના જેટલા પણ બંદરો છે એના વહીવટ માટે એ જવાબદાર છે. એના પછીનો ક્વેશ્ચન, કથકલી નૃત્યનો ઉદ્ભવ ભારતના કયા રાજ્યમાં થયો હતો? એનો આન્સર આવે કેરળ. કેરળ રાજ્યમાં આ કથકલી નૃત્યનો ઉદ્ભવ થયો હતો. એના પછીનો ક્વેશ્ચન જોઈએ, કથકલી નૃત્યના ગીતો કઈ ભાષામાં ગવાય છે? એનો આન્સર આવે મલયાલમ. જ્યારે કથકલી નૃત્ય શરૂ થાય છે તેની સાથે સાથે ગીતો પણ ગાવામાં આવે છે, તો એ કઈ ભાષામાં? તો મલયાલમ ભાષામાં ગવાય છે. એના પછીનો ક્વેશ્ચન, કુચીપુડી નૃત્યનો ઉદ્ભવ ભારતના કયા રાજ્યમાં થયો હતો? તો એનો આન્સર આવે આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશમાં કુચીપુડી નૃત્યનો ઉદ્ભવ થયો હતો. હવે આંધ્રપ્રદેશમાં કઈ જગ્યાએ? તો કૃષ્ણા નદીના કિનારે આવેલ કુચીપુડી ગામમાં. આ કુચીપુડી ગામ પરથી એનું નામ કુચીપુડી નૃત્ય થયું. અને યાદ રાખજો, એ કયા રાજ્યમાં આવેલું છે? આંધ્રપ્રદેશમાં. એના પછીનો ક્વેશ્ચન, ભારતના સૌપ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? એનો આન્સર આવે મૌલાના અબુલ કલામ આઝાદ. આ મૌલાના અબુલ કલામ આઝાદ એ ભારતના સૌપ્રથમ શિક્ષણ મંત્રી હતા.
હવે તમને ઓપ્શનમાં કન્ફ્યુઝ કરવા માટે અબ્દુલ કલામ આઝાદ પણ આપેલું હશે, તો યાદ રાખજો, આ અબ્દુલ કલામ આઝાદ જેને મિસાઇલ મેન તરીકે ઓળખવામાં આવે છે અને એ સાયન્ટિસ્ટ હતા અને આપણા ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પણ રહી ચૂક્યા છે. તો આ બંનેમાં કન્ફ્યુઝન ન થાય એ ખાસ ધ્યાન રાખજો. જો તમને એમ પૂછે કે ભારતના સૌપ્રથમ શિક્ષણ મંત્રી કોણ, તો મૌલાના અબુલ કલામ આઝાદ. અને તમને એમ પૂછવામાં આવે કે ભારતના એવા કયા સાયન્ટિસ્ટ છે, એવા કયા રાષ્ટ્રપતિ છે કે જેમને મિસાઇલ મેન તરીકે ઓળખવામાં આવે છે, તો એનો આન્સર આવે અબ્દુલ કલામ આઝાદ, એપીજે અબ્દુલ કલામ આઝાદ. હવે આ એપીજેનું આખું નામ શું આવે? એપીજે એનું આખું નામ આવે અબુલ પાકીર જૈનુલ આબેદીન અબ્દુલ કલામ આઝાદ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ભારતના સૌપ્રથમ નાણામંત્રી કોણ હતા? તો એનો આન્સર આવે કે શણમુખમ શેટ્ટી. આ કે શણમુખમ શેટ્ટી એ ભારતના સૌપ્રથમ નાણામંત્રી હતા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ભારતના સૌપ્રથમ સ્વાસ્થ્ય મંત્રી કોણ હતા? તો એનો આન્સર આવે રાજકુમારી અમૃત કૌર. આ રાજકુમારી અમૃત કૌર એ ભારતના સૌપ્રથમ સ્વાસ્થ્ય મંત્રી હતા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. જીમ કોર્બેટ નેશનલ પાર્ક ભારતના કયા રાજ્યમાં આવેલું છે? એનો આન્સર આવે ઉત્તરાખંડ. ઉત્તરાખંડ રાજ્યમાં જીમ કોર્બેટ નેશનલ પાર્ક આવેલું છે. તો આવા ભારતના જેટલા પણ નેશનલ પાર્ક છે, અભયારણ્ય છે, એ તમારે ખાસ કરી લેવા. દર વખતે એક્ઝામમાં એક બે ક્વેશ્ચન એના આવે જ છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. હજારીબાગ અભયારણ્ય ભારતના કયા રાજ્યમાં આવેલું છે? એનો આન્સર આવે ઝારખંડ. ઝારખંડ રાજ્યમાં હજારીબાગ અભયારણ્ય આવેલું છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. બિહારનો શોક તરીકે કઈ નદી ઓળખાય છે? એનો આન્સર આવે કોસી નદી. આ કોસી નદીને બિહારનો શોક તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. હર્યક વંશના સ્થાપક તરીકે કોને ઓળખવામાં આવે છે?
એનો આન્સર આવે બિંબિસાર. આ બિંબિસારને હર્યક વંશના સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. મૌર્ય વંશના સ્થાપક તરીકે કોને ઓળખવામાં આવે છે? એનો આન્સર આવે ચંદ્રગુપ્ત મૌર્ય. એ તો તમને બધાને ખબર હશે, ચંદ્રગુપ્ત મૌર્યને મૌર્ય વંશના સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. શુંગ વંશની સ્થાપના કોણે કરી હતી? એનો આન્સર આવે પુષ્યમિત્ર શુંગે. આ પુષ્યમિત્ર શુંગ એણે શુંગ વંશની સ્થાપના કરી હતી. એના પછીનો ક્વેશ્ચન, ભારતના બંધારણના કયા ભાગમાં નાગરિકતાનો ઉલ્લેખ છે? તેનો આન્સર આવે ભાગ બે. ભાગ બેમાં નાગરિકતાનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. તો ફ્રેન્ડ્સ, આ બંધારણના જેટલા પણ ભાગ છે એના જે જુદા જુદા નામો છે એ શાના માટે ફેમસ છે એ તમારે ખાસ કરી લેવા. અત્યારની એક્ઝામની પેટર્ન પ્રમાણે તમને જોડકામાં પણ આવા ક્વેશ્ચન પૂછી શકે છે, તો ખાસ યાદ કરી લેજો. ભાગ બે નાગરિકતા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. બંધારણના કયા ભાગમાં બંધારણીય સુધારાની જોગવાઈઓ આપવામાં આવી છે? એનો આન્સર આવે ભાગ વીસ. ભાગ વીસમાં બંધારણીય સુધારાની જોગવાઈઓ આપવામાં આવેલી છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ભારતના બંધારણના કયા ભાગમાં રાજ્યની કારોબારી વિશે વર્ણન કરવામાં આવ્યું છે? એનો આન્સર આવે ભાગ છ. ભાગ છમાં રાજ્યની કારોબારી વિશે વર્ણન કરવામાં આવ્યું છે. એટલે કે ભાગ છ રાજ્યની કારોબારી, ભાગ વીસ બંધારણીય સુધારાની જોગવાઈઓ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. બંધારણનો કયો ભાગ પંચાયતોથી સંબંધિત છે? એનો આન્સર આવે ભાગ નવ. ભાગ નવમાં પંચાયતો વિશે વાત કરવામાં આવેલી છે. એના પછીનો ક્વેશ્ચન, બંધારણનો કયો ભાગ નગરપાલિકાથી સંબંધિત છે? એનો આન્સર આવે ભાગ નવ એ. ભાગ નવ એ એ નગરપાલિકાથી સંબંધિત છે, એટલે કે એમાં નગરપાલિકા વિશે વાત કરવામાં આવેલી છે. તો ભાગ નવ પંચાયતો અને ભાગ નવ એ નગરપાલિકા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
બંધારણનો કયો ભાગ સહકારી મંડળીઓથી સંબંધિત છે? એનો આન્સર આવે ભાગ નવ બી. ભાગ નવ બી એ સહકારી મંડળીઓ વિશે વાત કરે છે. એના પછીનો ક્વેશ્ચન, બે રેખાંશ વચ્ચે કેટલી મિનિટનું અંતર હોય છે? એનો આન્સર આવે ચાર મિનિટ. બે રેખાંશ વચ્ચે કેટલી મિનિટનું અંતર હોય છે? ચાર મિનિટનું. એના પછીનો ક્વેશ્ચન જોઈએ, કુલ કેટલા રેખાંશ વૃત્ત છે? એટલે કે પૃથ્વી પર કુલ કેટલા રેખાંશ વૃત્ત આવેલા છે? એનો આન્સર આવે ત્રણસો ને સાહીઠ. એટલે કે જે આ પૃથ્વી છે એમાં કુલ ત્રણસો ને સાહીઠ આમ રેખાંશ વૃત્ત આવેલા છે. અને આ જે બે રેખાંશ છે એની વચ્ચેનું અંતર કેટલું? તો કે ચાર મિનિટનું. એના પછીનો ક્વેશ્ચન, એકસો એંસી ડિગ્રી રેખાંશ વૃત્તને શું કહેવાય છે? એનો આન્સર આવે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. આ જે એકસો એંસી ડિગ્રી રેખાંશ વૃત્ત છે એને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન, બ્રહ્માંડની પ્રકૃતિ અને ઉત્પત્તિથી સંબંધિત વિજ્ઞાનને શું કહેવાય છે? એનો આન્સર આવે કોસ્મોલોજી. એને કોસ્મોલોજી વિજ્ઞાન કહેવાય છે, જે બ્રહ્માંડની પ્રકૃતિ અને ઉત્પત્તિથી સંબંધિત આપણને માહિતી આપે છે એને કોસ્મોલોજી વિજ્ઞાન કહેવાય છે. એના પછીનો ક્વેશ્ચન, બ્રહ્માંડની ઉત્પત્તિ અંગેનો મહાવિસ્ફોટ સિદ્ધાંત એટલે કે બિગ બેંગ થિયરી કોણે આપ્યો હતો? આ મહાવિસ્ફોટ સિદ્ધાંત કોણે આપ્યો હતો? એટલે કે બિગ બેંગ થિયરી કોણે આપી હતી? એનો આન્સર આવે જ્યોર્જ લેમટેયર અને રોબર્ટ બેગોનરે. આ બે જણાએ ભેગા થઈને આપણને બ્રહ્માંડની ઉત્પત્તિ અંગેનો મહાવિસ્ફોટ સિદ્ધાંત એટલે કે બિગ બેંગ થિયરી આપી હતી. એના પછીનો ક્વેશ્ચન, કયા ખગોળશાસ્ત્રીએ એવું જણાવ્યું કે સૂર્ય એ બ્રહ્માંડનું અથવા સૌરમંડળનું કેન્દ્ર છે અને પૃથ્વી અને અન્ય ગ્રહો તેની પરિક્રમા કરે છે?
એનો આન્સર આવે કોપરનિક્સે. આ કોપરનિક્સે એવું જણાવ્યું કે સૂર્ય એ બ્રહ્માંડનું અથવા સૌરમંડળનું કેન્દ્ર છે અને પૃથ્વી અને અન્ય ગ્રહો તેની પરિક્રમા કરે છે. એટલે કે સૂર્ય એ મધ્યમાં છે, વચ્ચે છે અને એ સૌરમંડળનું કેન્દ્ર છે અને જે પૃથ્વી અને અન્ય ગ્રહો છે એ એની પરિક્રમા કરે છે, આમ એની આસપાસ ફરે છે, એની પરિક્રમા કરે છે. એવું કોણે કહ્યું? કોપરનિક્સે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. એક હજાર મીટર બરાબર કેટલા કિલોમીટર? એનો આન્સર આવે એક કિલોમીટર. એટલે કે એક હજાર મીટર થાય તો કેટલા કિલોમીટર? એક કિલોમીટર થાય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કેટલા મીમી એટલે કે મિલીમીટર બરાબર એક સેન્ટીમીટર થાય? એનો આન્સર આવે દસ મીમી એટલે કે દસ મિલીમીટર. દસ મિલીમીટર બરાબર એક સેન્ટીમીટર થાય. એના પછીનો ક્વેશ્ચન, લંબાઈ માપવાનો પ્રમાણભૂત એકમ કયો છે? એનો આન્સર આવે મીટર. મીટર એ લંબાઈ માપવાનો પ્રમાણભૂત એકમ છે. તો ફ્રેન્ડ્સ, આવા ગણિતના જેટલા પણ એકમો છે એ તમારે ખાસ કરી લેવા. આવનારી એક્ઝામમાં આમાંથી એક માર્કનો ક્વેશ્ચન પાક્કો છે. તમને એમ પૂછી લે એક્ઝામમાં કે આટલા મીટર બરાબર કેટલા કિલોમીટર, આટલા ફૂટ બરાબર કેટલા યાર્ડ, તો એ તમારે ખાસ યાદ રાખવા, એ કરી લેવા. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. નેપિયર્સ બોન્સની શોધ કોણે કરી હતી? એનો આન્સર આવે જોન નેપિયરે. આ જોન નેપિયરે નેપિયર્સ બોન્સની શોધ કરી હતી, જે લાકડાની પટ્ટીથી બનેલું હતું, જે ગુણાકાર કરવા માટેનું સાધન હતું. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સ્લાઇડ રૂલની શોધ કોણે કરી હતી? એનો આન્સર આવે વિલિયમ ઓટ્રેડે. આ વિલિયમ ઓટ્રેડે સ્લાઇડ રૂલની શોધ કરી હતી, જે જટિલ ગણતરીઓ કરવા માટેનું સાધન હતું. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ડિફરન્સ એન્જિનની શોધ કોણે કરી હતી? એનો આન્સર આવે ચાર્લ્સ બેબેજે. આ ચાર્લ્સ બેબેજે ડિફરન્સ એન્જિનની શોધ કરી હતી અને સાથે સાથે એનાલિટિકલ એન્જિનની પણ શોધ એમણે કરી હતી. એમને કમ્પ્યુટરના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો તમને પરીક્ષામાં પૂછવામાં આવે કે કમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે, તો આન્સર આવે ચાર્લ્સ બેબેજ.
એના પછીનો ક્વેશ્ચન, વિશ્વ શ્રમ દિવસ અથવા આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો એનો આન્સર આવે એક મેના રોજ. એક મેના રોજ વિશ્વ શ્રમ દિવસ અથવા આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એની સાથે ને સાથે તમને બીજી એક માહિતી આપી દઉં કે ગુજરાતનો સ્થાપના દિવસ અને મહારાષ્ટ્રનો સ્થાપના દિવસ એ પણ એક મેના રોજ ઉજવવામાં આવે છે. તો આ ખાસ યાદ રાખજો ફ્રેન્ડ્સ, એક મેના રોજ વિશ્વ શ્રમ દિવસ અથવા આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને ગુજરાત અને મહારાષ્ટ્રનો સ્થાપના દિવસ પણ એક મેના રોજ ઉજવવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તેનો આન્સર આવે ત્રણ મે. ત્રણ મેના રોજ વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો ત્રણ મેના રોજ બીજો કયો દિવસ ઉજવવામાં આવે છે? તો એ આવે વિશ્વ ઉર્જા દિવસ. વિશ્વ ઉર્જા દિવસ પણ ત્રણ મેના રોજ ઉજવવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. રાષ્ટ્રીય ગૌરવ દિવસ તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? એનો આન્સર આવે સોળ મે. સોળ મેના રોજ રાષ્ટ્રીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને બીજો કયો દિવસ સોળ મેના રોજ ઉજવવામાં આવે છે? એ આવે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ એ પણ સોળ મેના રોજ ઉજવવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ક થી મ સુધીના વ્યંજનો કેવા વ્યંજનો કહેવાય છે? એનો આન્સર આવે વર્ગીય વ્યંજનો. આજે ક થી મ તમે અહીંયા જોઈ શકો, ક થી મ સુધીના વ્યંજનો એ વર્ગીય વ્યંજનો કહેવાય છે. એના પછીનો ક્વેશ્ચન, સ્વરૂપની રીતે વિશેષણના કેટલા પ્રકારો છે? કયા કયા? તેનો આન્સર આવે બે પ્રકાર. સ્વરૂપની રીતે વિશેષણના બે પ્રકાર પડે છે. કયા કયા? નંબર એક વિકારી વિશેષણ અને નંબર બે અવિકારી વિશેષણ. એના વિશે ડિટેલમાં આપણે ગુજરાતી ગ્રામર જ્યારે એનો લેક્ચર લઈશું એમાં આપણે આ સમજાવીશું. એના પછીનો ક્વેશ્ચન, જ એ નિપાતનો કયો પ્રકાર દર્શાવે છે? એનો આન્સર આવે ભારવાચક નિપાત. આ જે જ છે એ ભારવાચક નિપાતમાં આવે. જેમ કે તમને એક્ઝામમાં એવું કહેવામાં આવે કે નીચેનામાંથી આ કયો નિપાત છે એને ઓળખાવો. હવે વાક્ય આપેલું હોય કે આ કામ તમે જ કરશો, તો જે તમે જ એ ભાર મૂકવામાં આવે કે એમ એમના સિવાય કોઈ નહીં. આ કેવું નિપાત થયું? જ એ ભારવાચક નિપાત. એના પછીનો ક્વેશ્ચન, એક હજારને રોમન અંકમાં કઈ રીતે લખાય? એનો આન્સર આવે એમ. જો તમારે એક હજારને રોમન અંકમાં લખવું હોય તો તમારે ખાલી એમ લખવાનું. જો તમે એમ લખો એનો મતલબ કે તમે એક હજાર લખ્યા. એના પછીનો ક્વેશ્ચન, પાંચસોને રોમન અંકમાં કઈ રીતે લખાય? એનો આન્સર આવે ડી. જો તમને અંક ગણિતમાં પાંચસો આપેલા હોય અને એમ કહેવામાં આવે કે આને રોમન અંકમાં લખો તો તમારે ફક્ત ડી લખવાનું. આ જો ડી લખો એટલે રોમન અંકનો પાંચસો. એના પછીનો ક્વેશ્ચન, સોને રોમન અંકમાં કઈ રીતે લખાય? એનો આન્સર આવે સી. જો તમને અંકગણિતમાં સો લખેલા હોય અને એમ કહેવામાં આવે કે આને રોમન અંકમાં લખો તો તમારે ફક્ત સી લખવાનું. જો તમે ફક્ત સી લખો એટલે અંકગણિતના સો, એટલે તમારે સી સો યાદ રાખવાનું, સી સો, સી સો, ડી પાંચસો અને એમ એક હજાર. એના પછીનો ક્વેશ્ચન જોઈએ, પચાસને રોમન અંકમાં કઈ રીતે લખાય? તેનો આન્સર આવે એલ. જો અંકગણિતમાં તમે પચાસ લખો અને રોમન અંકમાં એને લખવું હોય તો ફક્ત એલ લખવાનું, એટલે કે પચાસ. એના પછીનો ક્વેશ્ચન અને આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન, દસને રોમન અંકમાં કઈ રીતે લખાય? તેનો આન્સર આવે એક્સ. જ્યારે તમે સ્કૂલમાં ભણતા હો ત્યારે તમે જોયું હશે કે આવું એક્સ લખેલું તમને ત્યાં જોવા મળ્યું હશે. એટલે કે જ્યારે તમે દસમામાં ભણતા હો તો આ દસને રોમન અંકમાં લખવું હોય તો એક્સ લખાય. તો આપણે બધાએ જોયું કે દસ લખવું હોય તો એક્સ, પચાસ લખવું હોય તો એલ, સો લખવું હોય તો સી, પછી હજાર લખવું હોય તો એમ. તો આપણે અમુક બેઝિક અંકો જોઈ લીધા. એ રીતે તમારે બીજા પણ અંક રોમન અંકના જોઈ લેવા. એક્ઝામમાં તમને કોઈ એક અંક આપેલું હોય કે આને રોમન અંકમાં કઈ રીતે લખવાનું તે તમને આવડવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ હતી આજની આપણી વિડીયો. એમાં મારાથી જેટલા પણ Topic કવર થયા એ મેં કવર કરવાની ટ્રાય કરી છે. એમાં ગુજરાતનો જીકે, ગુજરાતની ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ, જિલ્લા, ગુજરાતનો વારસો, પછી ભારતનો જીકે, પછી ભારતની ભૂગોળ, ભારતનો ઇતિહાસ, વારસો, ભારતનું બંધારણ, પંચાયતી રાજ, પછી સામાન્ય વિજ્ઞાન, પછી બ્રહ્માંડ, સૂર્યમંડળ, પછી કમ્પ્યુટર, મહત્ત્વના દિવસો, પછી રિઝનિંગ. એટલે જેટલા પણ મારાથી કવર થયા આ બધા ટોપિકમાંથી મેં બે ચાર બે ચાર ક્વેશ્ચન લઈને તમને એ મેં કવર કરવાની ટ્રાય કરી છે અને તમારા માટે આ વીડિયો બનાવી છે. અને આગળ પણ જો તમારો સાથ સહકાર રહ્યો અને તમારો સપોર્ટ રહ્યો તો આગળ પણ હું આવી રીતે જ આ વિડીયોને કન્ટિન્યુ રાખીશ, આ સિરીઝને કન્ટિન્યુ રાખીશ. અને જો આમાં કંઈ અમારાથી ભૂલચૂક થઈ હોય તો ફ્રેન્ડ્સ અમને માફ કરજો. અને જો તમારા કંઈ સજેશન હોય તો પ્લીઝ અમને કોમેન્ટ કરજો, અમે એના પર પૂરેપૂરું ધ્યાન આપવાની કોશિશ કરીશું. અને તમને અમારી આ વીડિયો કેવી લાગી એના વિશે પણ અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો આ વિડીયોની પીડીએફ તમારે જોઈતી હોય તો એ તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, ત્યાં જઈને તમે એને ડાઉનલોડ કરી શકો છો. તો જલ્દીથી ફ્રેન્ડ્સ અમારી ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી લો અને ઇન્સ્ટાગ્રામ પર પણ અમને ફોલો કરો, જેથી તમને નવી નવી અપડેટ મળતી રહે. આ વીડિયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, અમારી વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, તમારા બધાને એક રિક્વેસ્ટ હતી કે પ્લીઝ અમારી ચેનલને અને અમને સપોર્ટ કરજો. તમારો સપોર્ટ અને સાથ સહકાર એ જ અમારી હિંમત છે, તેનાથી જ અમને મોટિવેશન મળે છે. તો પ્લીઝ અમને સપોર્ટ કરજો. તો ફરી મળીશું આવી નવી નવી માહિતી અને વીડિયો સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.